જયેશ ભૂપતભાઈ રાયચુરા.
શું કહેશો, આજે કઈ વાતને લઈને આપ વિરોધ કરી રહ્યા છો?
વિરોધ અમારો કોઈ એવો બધો મોટો નથી, સાવ નાનો ઇસ્યુ છે પાર્કિંગ બાબતનો. જે તે સમયે અમને પાર્કિંગનો યલો બેલ્ટ મારી દીધેલો હતો, એ ફરીથી યલો બેલ્ટ મારી દે અને અમને દંડ ના કરે. પાર્કિંગની જગ્યામાં જ પાર્કિંગમાં વાહન હોય.
ખાસ કેવા પ્રકારની જે સમસ્યા છે તે આપને અત્યારે થાય?
સમસ્યા તો મુખ્ય એ જ છે કે રોડ રસ્તા રિપેરિંગ થયા હોય, યલો બેલ્ટ ભૂસાઈ ગયો હોય તો ફરીથી યલો બેલ્ટ મારી દઈએ અને આવનાર અધિકારીઓને પણ ખ્યાલ આવે કે આ પાર્કિંગની અંદર વાહન છે તો એને દંડ ના કરવો.
આને લઈને તમે કોઈને કોર્પોરેટર કે ધારાસભ્યને રજૂઆત કરી?
અમે અત્યારે પહેલી વખત ભેગા થયા છીએ. આની પહેલા બે હજાર ઓગણીસ ની અંદર અમે લોકોએ રજૂઆત કરેલી, ત્યારે મનોહરસિંહ જાડેજા સાહેબ હતા, એમને અમને અહીંયા રોડ ઉપર એ અને આરએમસી કમિશનરે રસ્તો કરી દીધેલો, યલો બેલ્ટ મરાવી દીધેલો.
તો ત્યારે શું થયું?
ત્યારબાદ અમારે કોઈ ઇસ્યુ નહોતો. હવે ફરીથી પાછો યલો બેલ્ટ ભૂસાઈ ગયો, રોડ રિપેરિંગ થયા હોય તો ફરીથી અમે લોકો એમને રિક્વેસ્ટ કરીએ કે ભાઈ, અમને આ લોકો ફરીથી યલો બેલ્ટ મારી દઈએ, જેથી કરીને જે તે અધિકારી આવે તેમને ખ્યાલ આવે કે અહીંયા કડે પાર્કિંગની જગ્યા છે, આ લોકોને આપણે દંડ નથી કરવા.
પણ દુકાનથી કેટલો પણ પટ્ટો આગો રાખ્યો હતો એને?
દુકાનથી પટ્ટો સમજો કે એ બ્લોકની જગ્યા છે, એ કમસે કમ આઠ ફૂટની છે કે કોઈ પણ નાનું મોટું ટુ વ્હીલર એની અંદર સમાય.
તો એને અત્યારના પટ્ટો ઘૂસાઈ ગયો.
પટ્ટા ભૂસાઈ ગયા છે, એના અનુસંધાને
અને બ્લોક ઉપર પડી હોય તો ખાસ કે રજૂઆત કરવા આજે જવાના છો?
હા, પોલીસ કમિશનર કચેરીએ આજે અમે રજૂઆત કરવા જવાના છીએ.
કેટલા વેપારીઓ હશે આશરે?
આઠસો થી નવસો વેપારીઓ રૈયા રોડ ચોકડીથી લઈ હનુમાન મઢી લગીના.
રાજુભાઈ લક્ષ્મણભાઈ મકવાણા, રૈયા રોડ, બ્રહ્મ સમાજ ચોક. અમારે એ સમસ્યા છે કે જે આમ પબ્લિક દંડાય છે, અમારા કસ્ટમર દંડાય છે ટ્રાફિકના હિસાબે કે પાર્કિંગ કોઈ ગાડી કરી નથી શકતા. જે તે સમયે બે હજાર ઓગણીસમાં અમે આવેદન આપેલું હતું અને યલો પટ્ટો અમે મરવેલો હતો, એ જે તે સમયે ભૂસાઈ ગયો છે. તો એમાં પ્રશાસનને નથી ખબર, કેમ કે પાંચ વર્ષ થઈ ગયા છે. એના હિસાબે કોઈ પણ કસ્ટમર અમારે આવે છે, ગાડી રાખે છે, પાંચ જ મિનિટમાં પાંચસો રૂપિયા, સાતસો રૂપિયાનો દંડ આપી દે છે. તો એનું નિરાકરણ લાવવા માટે અમે બધા નવસો થી આઠસો વેપારીઓ ભેગા થયા છીએ.
ખાસ તો તમારી શું માંગણી?
ખાસ અમારે એ કે જે યલો પટ્ટો મારેલો છે તો એમાં અમે પાર્કિંગ કરી શકીએ કે ન કરી શકીએ?
અમને પાર્કિંગની સુવિધા આપો.
સુવિધા આપો.
પાછો અમને પટ્ટો પાછો મારી દો જેથી કરીને કસ્ટમર
અમે બધાએ સહમતથી બંધ રાખી છે, ક્યાંય પણ કોઈ જાતનું કોઈને ફોર્સ કરીને બંધ નથી કરાયું. આ બધા વેપારીઓ જ છે અને બધા સાથે જોડાઈને અમે આવેદન આપવા જઈએ છીએ.
જ્યાં લગન.
તો આગળનું વિચારશીએ પછી.